Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો gujarat ના મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ પણ ચીનના પ્રવાસે રવાના થયા છે. અમદાવાદ એરપોર્ટથી તેઓ મોટા ડેલિગેશન સાથે ભાડેથી મેળવાયેલા જેટ પ્લેનમાં ચીન તથા હોંગકોંગના પ્રવાસે ગયા છે. આ પાંત્રીસ સીટર પ્લેન દુબઈની ખાનગી કંપની પાસેથી ચાર્ટર કરાયું હોવાનું જણાવાઈ રહ્યું છે. તેઓ સવારે સાત વાગે જવાના હતા, પણ કોઈ કારણોસર તેમનું ડિપાર્ચર ડિલે થયું હતું. એરપોર્ટ ખાતે મુખ્ય સચિવ ડી જે પાંડિયન ઉપરાંત અધિક મુખ્ય સચિવો, સામાન્ય વહીવટ વિભાગના સચિવ કે શ્રીનિવાસન તેમજ તમામ કેબિનેટ પ્રધાનો પ્રથમવાર વિદેશ પ્રવાસે જઈ રહેલા મુખ્યપ્રધાન આનંદીબેનને વિદાય આપવા ઉપસ્થિત રહ્યા. આનંદીબેનની સાથે અમદાવાદના mayor Meenakshiben Patel, municipal commissioner D Thara, રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી અને ઉદ્યોગપતિઓનું ડેલિગેશન પણ છે. ભાડે કરાયેલા આ વિમાનનો ખર્ચ તથા રોકાણ પ્રવાસનો ખર્ચ ઉદ્યોગપતિઓમાં તથા રાજ્ય સરકારના પ્રતિનિધિઓ વચ્ચે સરખે હિસ્સે અગાઉથી અગાઉ ઘડાયેલી નીતિ મુજબ વહેંચાશે.
જે રીતે માસ એમનું ઇન્ડસ્ટ્રીયલ રોજગારી માટેના જે રીતે એમના ત્યાં કાર્યક્રમો ચાલે છે, એ બેન ત્યાં આગળ વિશેષ એમની મુલાકાતો લેવાના છે અને gujaratમાં રોજગારી કેમ વધે એ અંગે પણ ચર્ચા વિચારણા કરશે, એનો પણ લાભ મળશે. અને ચીનમાં વસતા ગુજરાતીઓ એમને મળીને પણ gujarat પ્રત્યે બધાને મોટિવેટ કરવા, એ દ્રષ્ટિથી મને એમ લાગે છે કે આ યાત્રા ખૂબ ફળદાયી નીવડશે અને આવનારા દિવસોમાં નવી ટેકનોલોજીથી માંડીને માનવ સંસાધન સુધીમાં આપને ખૂબ લાભ થશે.
આવા પ્રવાસો બહુ અગત્યના હોય છે, જેમાં એક સ્ટેટ લેવલ પર, એટલે બહુ જ હાઈ હાઈએસ્ટ પોલિટિકલ અને બ્યુરોક્રેટિક લેવલ પર અને સાથે સાથે ઉદ્યોગના પણ જે બહુ જ નેતાઓ અથવા તેના એ લોકોના જે લીડર્સ હોય છે, એ લોકોની સાથે પણ આ વસ્તુઓની વિચારોની આપલે થતી હોય છે, ઓપોર્ચ્યુનિટીઝ કઈ જગ્યાએ છે થતી હોય છે અને એ રીતે બહુ અગત્યનું છે.
મુખ્ય દ્રષ્ટિએ જોઈએ તો નરેન્દ્રભાઈનો જે મેક ઇન ઇન્ડિયા પ્રોગ્રામ છે, એના માટેનો એક બહુ જ મોટું સબળ પરિબળ gujarat માટે આપણે ઊભું કરી શકીએ. gujaratથી ચીનમાં એક્સપોર્ટ થાય તો આપણે જે અત્યારે એક્સપોર્ટ ડેફિસિટ છે ભારતનો ચીનના વેપાર જોડે, એમાં આપણે ઘટાડો લાવી શકીએ. ઘણા બધા ઉદ્યોગો જે ચીનના છે કે જ્યાંથી આપણે અત્યારે માલ આયાત કરીએ છીએ, કેમિકલ્સ છે, ફાર્મા છે અને ઇલેક્ટ્રિકલ છે, એ બધી વસ્તુઓ જો આપણે gujaratમાં બનાવીએ તો અહીંયા આપણો આર્થિક વિકાસ ઘણો સારો થઈ શકે.
આ chinaની visiteથી મને લાગે છે કે બીજા નવા ઘણા ઇન્વેસ્ટમેન્ટ આવશે, પ્લસ નવા જે જૂના ઇન્વેસ્ટમેન્ટ છે એમાં કોઈ પણ જો ક્ષતિ હોય કે કોઈ નાના મોટા એરર હોય તો એ પણ રિઝોલ્વ થશે અને એકબીજાનો ટ્રેડનો અને ઇન્ડસ્ટ્રીનો એક ટ્રસ્ટ.